તાજેતરમાં સોના ચાંદીના બજારમાં જે ભૂકંપ આવ્યો તેની પાછળની કહાણી શું છે, ચાલો આજે એ જ સમજીએ. સપ્તાહની શરૂઆત જ સોનાના રોકાણકારો માટે એકદમ આઘાતજનક રહી. અચાનક ભાવમાં સીધો 5%નો ઘટાડો. અને વાત અહીં જ નહોતી અટકી. ચાંદીમાં તો એનાથી પણ મોટો કડાકો, 10% કરતાં પણ વધુ. જે રોકાણકારો થોડા સમય પહેલાં જ જંગી નફો જોઈ રહ્યા હતા, તેમના માટે તો આ એક મોટો આંચકો હતો. તો સવાલ એ છે કે અચાનક બજારમાં આવું તો શું થયું?
ઓકે, તો આ આખી ઘટનાને સમજવા માટે આપણે પહેલાં તો એ જોઈશું કે આ ઘટાડો કેટલો મોટો હતો, પછી એની પાછળના મુખ્ય કારણો શું હતા એની તપાસ કરીશું અને છેલ્લે એ પણ જોઈશું કે હવે આગળ શું થઈ શકે છે.
આ કડાકો, આટલો મોટો આંચકો કેમ લાગ્યો? વેલ, એ સમજવા માટે આપણે પહેલાં એ જોવું પડશે કે આ ઘટાડા પહેલાં બજાર કેવું ધમધમતું હતું. જુઓ, આ ઘટાડા પહેલાંનું એક વર્ષ તો રોકાણકારો માટે જાણે સોનાનું હતું, ખાસ કરીને ચાંદી, જેમાં વિચાર કરો 160%નું વળતર મળ્યું હતું. અકલ્પનીય, નહીં?
અને પછી જાણે રાતોરાત બધું બદલાઈ ગયું. આખી બાજી પલટાઈ ગઈ. મહિનાઓનો નફો થોડાક જ કલાકોમાં જાણે કે હવા થઈ ગયો. તો આ કહાણીની શરૂઆત ક્યાંથી થઈ? પહેલો ડોમિનો ક્યાં પડ્યો? વેલ, આ વાર્તા શરૂ થાય છે શિકાગોમાં એક નિયમનકારી ફેરફારથી.
હવે આ સમજવા માટે એક શબ્દ જાણવો જરૂરી છે, માર્જિન મની. સીધી ભાષામાં કહીએ તો આ એક પ્રકારની ડિપોઝિટ છે, જે વ્યાપારીઓએ સોદો કરવા માટે જમા કરાવવી પડે છે. તો થયું એવું કે શિકાગો મર્કેન્ટાઇલ એક્સચેન્જે આ માર્જિનની રકમમાં સીધો 25%નો વધારો કરી દીધો. આનાથી સટ્ટો કરવો મોંઘો થઈ ગયો અને પરિણામે જે લોકો સટ્ટો રમી રહ્યા હતા તેમને પોતાનો માલ વેચવાની ફરજ પડી. બસ, પછી તો બજારમાં વેચવાલની એવી લહેર આવી કે ભાવો તૂટી ગયા.
અને હા, આ કોઈ અકસ્માત નહોતો. આ એક જાણી જોઈને લેવાયેલું પગલું હતું. નિષ્ણાતોને લાગી રહ્યું હતું કે બજારમાં એક બબલ બની ગયો છે, જે જોખમી છે. બસ, એ જ બબલને ફોડવા માટે આ નિર્ણય લેવાયો હતો.
પણ બજાર પરનું આ એકમાત્ર દબાણ નહોતું, કારણ કે તમને ખબર જ છે, નાણાકીય બજારો ક્યારે એકલા નથી ચાલતા. વૈશ્વિક ઘટનાઓનો તેના પર બહુ મોટો પ્રભાવ પડે છે અને એ જ સમયે દુનિયાના બીજા ખૂણે એક મોટી રાજકીય ઘટના બની રહી હતી.
થયું એવું કે રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ સમજૂતીની વાત લગભગ પાક્કી થઈ ગઈ હતી. આનાથી દુનિયાભરમાં જે એક અનિશ્ચિતતાનો માહોલ હતો એ થોડો ઓછો થયો.
અને આની સીધી અસર સોના ચાંદી પર પડી. જુઓ, જ્યારે દુનિયામાં તણાવ હોય ત્યારે લોકો સોના ચાંદી જેવી સુરક્ષિત ગણાતી વસ્તુઓમાં રોકાણ કરે છે. પણ જેવો તણાવ ઓછો થાય, લોકો આ સલામત રોકાણો વેચીને બીજા વિકલ્પો તરફ વળે છે. અને અહીં બરાબર એવું જ થયું. પણ જેવી રીતે એક સંઘર્ષ શાંત થવાના સંકેત મળ્યા, તરત જ એક નવો આર્થિક તણાવ ઊભો થઈ ગયો અને આણે તો આખા સમીકરણને બદલી નાખવાની તાકાત રાખી હતી.
ચીન.
જે ચાંદીના બજારનો બહુ મોટો ખેલાડી છે. એણે અચાનક જાહેરાત કરી કે એ 1 જાન્યુઆરી 2026થી આખા એક વર્ષ માટે ચાંદીની બધી જ નિકાસ બંધ કરી દેશે.
હવે આ જાહેરાત આટલી મોટી કેમ છે? એનું કારણ એ છે કે ચીન માત્ર દુનિયાનો બીજો સૌથી મોટો ચાંદી ઉત્પાદક જ નથી, પણ ઇલેક્ટ્રિક ગાડીઓ અને સોલાર પેનલ જેવા ઉદ્યોગો માટે નંબર 1 ગ્રાહક પણ છે. એટલે કે એ બનાવે પણ છે અને વાપરે પણ છે. આ પગલાંથી તો એલોન મસ્ક જેવા મોટા ઉદ્યોગપતિઓ પણ ચોંકી ગયા. એમણે તો સીધી ચેતવણી આપી કે ચીનની આ નીતિ ખતરનાક છે, કારણ કે એમના જેવા ઉદ્યોગો ચાંદીના સપ્લાય પર જ ચાલે છે. આ બધી ઘટનાઓનું પરિણામ શું આવ્યું? પરિણામ એ આવ્યું કે બજાર હવે બે શક્તિશાળી અને એકદમ વિરોધી દિશાઓમાં ખેંચાઈ રહ્યું છે. એકદમ ટગ ઓફ વોર જેવી સ્થિતિ છે. એક તરફ યુરોપમાં રશિયાને યુક્રેનને લઈને તણાવ ઓછો થઈ રહ્યો છે, તો બીજી તરફ એશિયામાં ચીન અને તાઇવાનને લઈને નવો તણાવ વધી રહ્યો છે.
આ આખી પરિસ્થિતિને આપણે આ રીતે સમજી શકીએ. એક તરફ યુક્રેનમાં શાંતિની આશા, નફો બુકિંગ અને મજબૂત ડોલર જેવી બાબતો ભાવોને નીચે ખેંચી રહી છે, તો બીજી તરફ ચીનનો નિકાસ પર પ્રતિબંધ, ઉદ્યોગોમાં ચાંદીની ભારે માંગ અને ચીન તાઇવાનનો નવો તણાવ, આ બધું ભાવોને ઉપર તરફ ધકેલી રહ્યું છે.
તો આવી અનિશ્ચિતતાભરી સ્થિતિમાં શું કરવું? વેલ, બજારના મોટાભાગના નિષ્ણાતોની સલાહ એકદમ સ્પષ્ટ છે: રાહ જુઓ અને જુઓ. મતલબ કે આ સમય ઉતાવળા નિર્ણયો લેવાનો નથી, પણ ધીરજ રાખવાનો છે.
આ બધું આપણને એક અંતિમ અને સૌથી મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. આ જે બે વિરોધી તાકાતો બજારને ખેંચી રહી છે, એમાંથી જીતશે કોણ? કારણ કે 2026માં બજાર કઈ દિશામાં જશે તેનો બધો આધાર આ જ સવાલના જવાબ પર છે.